અંબાજીના બ્રાહ્મણોએ નવ જેટલા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. શકિતપીઠ અંબાજી ખાતે આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મંદિરનો વહીવટ ચલાવવામાં આવે છે, જેમાં ટ્રસ્ટ દ્વારા મંદિર પર ચડાવવામાં આવતી ધજાની સાઇઝ પ્રમાણે પૈસા વસૂલ કરવામાં આવે છે, તેમજ મંદિરમાં આઉટ આઉટસોર્સિંગથી ભરતી કરવામાં આવતી હોય છે. જેવા નવ મુદ્દા મામલે બ્રાહ્મણો દ્વારા મંદિર સંચાલકોને રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ ન આવતા મોટી સંખ્યામાં અંબાજીના બ્રાહ્મણો પાલનપુર આવ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અંબાજીના એકાવન શક્તિપીઠમાં એકાવન બ્રાહ્મણો રાખવામાં ધજાની ફીમાં એક સરખો ભાવ નક્કી કરવા રજૂઆત કરી, જેને લઈ કલેક્ટરે ઘટતી કાર્યવાહી કરવાની બાહેધરી આપી હતી.
આજે અમે અંબાજીના તમામ યાજ્ઞિક વિપ્ર મંડળના ભૂદેવો સાથે રહી અને જિલ્લાના વડા અને અંબાજી દેવસ્થાનના ચેરમેનને આવેદનપત્ર નવ મુદ્દાનું આપ્યું છે અને નવે નવ મુદ્દાનો અભ્યાસ કરી અને અમને કલેક્ટરશ્રીએ યોગ્ય કરવાની ખાતરી પણ આપી છે. અંબાજી મંદિરમાં હવે પછી અમારા બ્રાહ્મણો અને સંચાલક મંડળ વચ્ચે વિવાદ ન થાય એની ખાતરી રાખવા માટેની પણ અમે રજૂઆત કરી છે કે સદાય અંબાજીનું જગત પ્રસિદ્ધ યાત્રાધામ એ વિશ્વનું યાત્રાધામ છે અને છાસવારે એની ટીકાઓ થાય, ટીવી મીડિયામાં આવે, એ અમને ભૂદેવોને પણ ગમતું નથી, ધાર્મિક જનતાને પણ ન ગમે. માટે હવે પછી અમારા કોઈ પણ મુદ્દા માટે બ્રાહ્મણોને આપણી પાસે ના આવવું પડે અને અમારા નવે નવ મુદ્દાઓનું સોલ્યુશન ખૂબ સારી રીતે આપ સંચાલક મંડળના વડા છો અને અમારા નવે મુદ્દાઓનું તમારા દ્વારા નિરાકરણ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આજે શ્રાવણ મહિનાના સોમવારે અમારા તમામ ભૂદેવોએ કલેક્ટરશ્રીને આશીર્વાદ પણ આપ્યા છે અને એના જન્મદિવસે પણ શુભેચ્છાઓ પાઠવી છે.
શું મુદ્દાઓ છે મહત્વના મુદ્દાઓ?
મુદ્દાઓ મહત્વના છે કે ભાઈ એકાવન શક્તિપીઠમાં એકાવન પૂજારી હોવા જોઈએ, આઉટસોર્સિસના જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે તે રદ થવા જોઈએ, યાજ્ઞિક વિપ્ર મંડળના ભૂદેવોની કોઈ પણ વાત હોય તો એને પ્રાધાન્ય આપવી જોઈએ અને કોઈ પણ બિન સનાતની વ્યક્તિ કે જે બ્રાહ્મણ નથી, જેના ખભે જનોઈ નથી, એ અમારા ગોત્ર પૂછી અથવા તો અમારા ગોત્ર શાખા પરવર ના પૂછે એના માટે અમારો બ્રાહ્મણ જ ત્યાં બેસાડવામાં આવે એવી અમારી માગણી છે. અને એકાવન ફૂટની ધજા, એકસો એક ફૂટની ધજા, એકોતેર ફૂટની ધજા, એ ધજાના એના માપ પ્રમાણે પાવતીથી પૈસા ઉઘરાવવામાં આવે, એ ન ઉઘરાવવામાં આવે. ધજા ચડાવવા માટેની એક જ પાવતી હોય તો લોકોની આસ્થાને ઠેસ ન પહોંચે, લોકોની લાગણીઓ ન દુભાય. માટે કલેક્ટરશ્રીને અમે વિનંતી કરી છે કે આ અગત્યના મુદ્દા ઉપર ધ્યાન આપી અને આપ અમને